નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran છના ગણિત વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran છના ગણિત વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંનેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran છના ગણિત વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, સંખ્યા રેખા દોરી નીચે આપેલા બિંદુઓ દર્શાવો કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા આપણને રકમ આપેલી છે એકના છેદમાં બે, એકના છેદમાં પાંચ, પાંચના છેદમાં બે, સાતના છેદમાં બે અને પાંચના છેદમાં છ. ચાલો, એમાંથી પહેલી રકમ છે એકના છેદમાં બે, એટલે કે અંશ કરતાં છેદ મોટો છે તો ઝીરો અને એકની વચ્ચે આ સંખ્યા આવશે. તો સર્વપ્રથમ ઝીરો લખીએ, ત્યાર પછી એકના છેદમાં બે, બેના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ચારના છેદમાં બે. ચાલો, તો અહીંયા એકના છેદમાં બે આપણે દર્શાવવાના છે, તો આપણે અહીંયા દર્શાવી દઈએ એકના છેદમાં બે. અહીંયા પોઈન્ટ કરીએ અને એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરી દઈએ. ચાલો, ત્યાર પછી બીજી સંખ્યા આપણે દર્શાવવાની છે એકના છેદમાં પાંચ, એ પણ ઝીરો અને એકની વચ્ચે આવશે. તો ઝીરો, એકના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં પાંચ. હવે એકના છેદમાં પાંચ દર્શાવવા છે તો એકના છેદમાં પાંચ ઉપર આપણે અહીંયા પોઈન્ટ કરી અને એના ઉપર વર્તુળ કરી દઈએ. જો છેદમાં પાંચ છે એટલે કુલ પાંચ ભાગ પડશે, તો એકના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં પાંચ. ત્યાર પછી છે પાંચના છેદમાં બે. હવે જો અંશ કરતાં છેદ જે છે તે નાનો છે, એટલે કે આ સંખ્યા જે છે તે એક કરતાં મોટી છે, તો આપણે અહીંયા લખીએ એકના છેદમાં બે, બેના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ચારના છેદમાં બે, પાંચના છેદમાં બે, છના છેદમાં બે. ચાલો, તો પાંચના છેદમાં બે છે એટલે પાંચના છેદમાં બે અહીંયા આપણને આપેલા છે, દર્શાવેલા છે, તો એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરી અને એ સંખ્યાને દર્શાવીએ સંખ્યા રેખા ઉપર. ત્યાર પછીની સંખ્યા છે સાતના છેદમાં બે. છેદમાં બે છે તો આપણે છેદમાં બે લખીશું. એકના છેદમાં બે, બેના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ચારના છેદમાં બે, પાંચના છેદમાં બે, છના છેદમાં બે, સાતના છેદમાં બે અને આઠના છેદમાં બે. ચાલો, સાતના છેદમાં બે અહીંયા છે તો એને આપણે અહીંયા આવી રીતે દર્શાવી દઈએ. ત્યાર પછી પાંચના છેદમાં છ, તો કુલ છ ભાગ પડશે. એકના છેદમાં છ, બેના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ અને છના છેદમાં છ.
સાતના છેદમાં છ અને આઠના છેદમાં છ. તો પાંચના છેદમાં છ અહીંયા છે, તો અહીંયા આપણે રાઉન્ડ કરી અને દર્શાવી શકીએ. ચાલો, ત્યાર પછી બીજું આપણને કહ્યું છે કે અગિયારના છેદમાં ત્રણ, બારના છેદમાં ત્રણ, તેરના છેદમાં ત્રણ, ચૌદના છેદમાં ત્રણ અને પંદરના છેદમાં ત્રણ, આ બધી સંખ્યાઓને આપણે દર્શાવવાની છે. હવે જો છેદમાં ત્રણ છે તો આપણે લખીએ પહેલાં ઝીરો, પછી એકના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ત્રણ, એવી રીતે કન્ટિન્યુ કરતાં કરતાં પંદરના છેદમાં ત્રણ સુધી આપણે લખીએ. હવે પહેલી સંખ્યા છે અગિયારના છેદમાં ત્રણ, તો એને આપણે અહીંયા દર્શાવી દઈએ. બીજી સંખ્યા છે બારના છેદમાં ત્રણ, તો એ સંખ્યા છે અહીંયા ગોળ રાઉન્ડ કરી અને એને દર્શાવીએ. ત્રીજી સંખ્યા છે તેરના છેદમાં ત્રણ, ચોથી છે ચૌદના છેદમાં ત્રણ અને પાંચમી સંખ્યા છે પંદરના છેદમાં ત્રણ. તો આવી રીતે આ પાંચેય સંખ્યાઓને આપણે એક સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો. અહીંયા આપણને પાંચના છેદમાં બે, સાતના છેદમાં બે, નવના છેદમાં બે, અગિયારના છેદમાં બે અને તેરના છેદમાં બે જેવી સંખ્યાઓ દર્શાવવાની કહી છે. ચાલો, તો આપણે શરૂ કરીએ ઝીરોથી. ઝીરો પછી લખીએ એકના છેદમાં બે, ત્યાર પછી બેના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ચારના છેદમાં બે, પાંચના છેદમાં બે, એવી રીતે કન્ટિન્યુ આપણે પંદરના છેદમાં બે સુધી લખી લઈએ. પહેલી સંખ્યા છે પાંચના છેદમાં બે, તો એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરી દર્શાવી દઈએ. બીજી સંખ્યા છે સાતના છેદમાં બે, તો એને દર્શાવીએ. ત્રીજી સંખ્યા છે નવના છેદમાં બે, એમને દર્શાવીએ. અગિયારના છેદમાં બે અને તેરના છેદમાં બે. ચાલો, તો આ રીતે આપણે આ બધી જ સંખ્યાઓ છે તેને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. ત્યાર પછી ચોથું, એકના છેદમાં આઠ, બેના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ અને ચારના છેદમાં આઠ. ઝીરોથી શરૂ કરીએ અને એકના છેદમાં આઠથી લઈ નવના છેદમાં આઠ સુધીની સંખ્યાઓ આપણે દર્શાવી દઈએ. તો અહીંયા તમે જોશો એકના છેદમાં આઠ, બેના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ, ચારના છેદમાં આઠ અને પાંચના છેદમાં આઠ, આ બધી જ સંખ્યાઓ જે છે પાંચે પાંચ સંખ્યાઓ તેને આપણે અહીંયા ગોળ રાઉન્ડ કરી અને દર્શાવી છે. ત્યાર પછી પાંચમું, સાતના છેદમાં પાંચ, અગિયારના છેદમાં પાંચ, નવના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ અને બારના છેદમાં પાંચ. જીરોથી શરૂ કરી એકના છેદમાં પાંચથી લઈ અને ચૌદના છેદમાં પાંચ સુધીની સંખ્યાઓ આપણે અહીંયા લખી છે. એના ઉપર સાતના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ, નવના છેદમાં પાંચ અને અગિયારના છેદમાં પાંચ, આ બધી જ સંખ્યાઓ આપણે અહીંયા દર્શાવી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ છના તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે હિન્દી અને ગણિત વિષયની, તો આ હિન્દી અને ગણિત વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફનો તમારે અભ્યાસ કરવો હોય તો એ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની અને આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને જો વોટ્સઅપ ઉપર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ તમે વોટ્સઅપ પરથી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે અ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા અપૂર્ણાંક સંખ્યાનું શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંકમાં વર્ગીકરણ કરો, કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. સંખ્યાઓ આપી છે પાંચના છેદમાં ત્રણ, બેના છેદમાં પાંચ, ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં બે, સાતના છેદમાં બે, બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ અને એકના છેદમાં બાર.
ચાલો, એમાંથી શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાશે? તો કે જેના અંશ કરતાં છેદ મોટા હોય એ બધા શુદ્ધ અપૂર્ણાંક. તો એવી કઈ સંખ્યાઓ છે? તો કે બેના છેદમાં પાંચ અને એકના છેદમાં બાર. અશુદ્ધ અપૂર્ણાંક, તો જેના અંશ કરતાં છેદ નાના છે તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીશું. તો એમાં જવાબ આવશે પાંચના છેદમાં ત્રણ અને સાતના છેદમાં બે. અને મિશ્ર અપૂર્ણાંકો છે ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં બે અને બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ. તો અહીંયા પણ આપણને સંખ્યાઓ આપેલી છે એક પૂર્ણાંક બેના છેદમાં પાંચ, ત્રણના છેદમાં ચાર, સાતના છેદમાં બે, અઢારના છેદમાં ત્રેવીસ, ત્રેવીસના છેદમાં ત્રણ અને સાત પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. એમાંથી શુદ્ધ અપૂર્ણાંક કયા છે? તો કે ત્રણના છેદમાં ચાર અને અઢારના છેદમાં ત્રેવીસ. અશુદ્ધ અપૂર્ણાંક છે સાતના છેદમાં બે અને ત્રેવીસના છેદમાં ત્રણ. અને મિશ્ર અપૂર્ણાંક છે એક પૂર્ણાંક બેના છેદમાં પાંચ અને સાત પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું. અહીંયા છવ્વીસના છેદમાં પાંચ, ત્રણના છેદમાં આઠ, બેના છેદમાં અગિયાર, ત્રણ પૂર્ણાંક બેના છેદમાં સાત, એક પૂર્ણાંક તેરના છેદમાં બે અને એકત્રીસના છેદમાં નવ જેવી સંખ્યાઓ આપેલી છે. તો શુદ્ધ અપૂર્ણાંકની અંદર આવશે ત્રણના છેદમાં આઠ અને બેના છેદમાં અગિયાર. અશુદ્ધ અપૂર્ણાંકમાં આવશે છવ્વીસના છેદમાં પાંચ અને એકત્રીસના છેદમાં નવ. અને મિશ્ર અપૂર્ણાંકમાં આવશે ત્રણ પૂર્ણાંક બેના છેદમાં સાત અને એક પૂર્ણાંક તેરના છેદમાં બે. ચાલો, ત્યાર પછીની આપણે નેક્સ્ટ સંખ્યાઓ જોઈએ. તો પાંચના પાંચ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર, ચારના છેદમાં અગિયાર, પંદરના છેદમાં અગિયાર, સાત પૂર્ણાંક ચારના છેદમાં અગિયાર, ત્રણના છેદમાં અગિયાર અને સત્તરના છેદમાં અગિયાર. એમાંથી શુદ્ધ અપૂર્ણાંક આવશે ચારના છેદમાં અગિયાર અને ત્રણના છેદમાં અગિયાર. અશુદ્ધમાં આવશે પંદરના છેદમાં અગિયાર અને સત્તરના છેદમાં અગિયાર. અને મિશ્ર અપૂર્ણાંકમાં આવશે પાંચ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર અને સાત પૂર્ણાંક ચારના છેદમાં અગિયાર. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પાંચ. અહીંયા કહ્યું છે કે સાતના છેદમાં બાર, સાતના છેદમાં પાંચ, ત્રણ પૂર્ણાંક સાતના છેદમાં ચાર, સાતના છેદમાં ત્રણ, સાતના છેદમાં એકવીસ અને બે પૂર્ણાંક સાતના છેદમાં ત્રણ. તો એમાંથી શુદ્ધ અપૂર્ણાંકો છે સાતના છેદમાં બાર અને સાતના છેદમાં એકવીસ. અશુદ્ધ અપૂર્ણાંક છે સાતના છેદમાં પાંચ અને સાતના છેદમાં ત્રણ. મિશ્ર અપૂર્ણાંક છે ત્રણ પૂર્ણાંક સાતના છેદમાં ચાર અને બે પૂર્ણાંક સાતના છેદમાં ત્રણ. ચાલો, હવે જોઈએ પ્રશ્ન નંબર બે બ. નીચે આપેલા મિશ્ર અપૂર્ણાંક સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો. બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, તો ચાર દુ આઠ ને ત્રણ અગિયારના છેદમાં ચાર. ત્યાર પછી બીજી સંખ્યા છે પાંચ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. તો અહીંયા પાંચ અને ત્રણનો ગુણાકાર એટલે પાંચ તેરી પંદર અને એક સોળ, તો સોળના છેદમાં ત્રણ. ત્રીજી સંખ્યા છે સાત પૂર્ણાંક સાતના છેદમાં સાત, તો આ છેદ અને પૂર્ણાંકનો ગુણાકાર એટલે કે સાત ગુણ્યા સાત ઓગણપચાસ, ઓગણપચાસમાં આ સાત આપણે ઉમેરીએ તો છપ્પન, તો છપ્પનના છેદમાં સાત. ત્યાર પછી ચોથી સંખ્યા અહીંયા આપણને આપેલી છે છ પૂર્ણાંક બેના છેદમાં પાંચ, તો પાંચ અને છનો ગુણાકાર એટલે છ પંચા ત્રીસ અને અંશનો એમાં પ્લસ કરીએ એટલે બત્રીસના છેદમાં પાંચ. ત્યાર પછી દાખલા નંબર પાંચ, એમાં ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં સાત, તો સાત અને ત્રણનો ગુણાકાર એટલે એકવીસ, એકવીસમાં ચાર ઉમેરીએ તો પચીસ, એટલે પચીસના છેદમાં સાત.
ત્યાર પછી છઠ્ઠું અગિયાર પૂર્ણાંક એકના છેદમાં બે, તો અગિયાર અને બેનો ગુણાકાર એટલે કે બાવીસ અને એક એમાં પ્લસ કરીએ એટલે ત્રેવીસ, તો ત્રેવીસના છેદમાં બે. ત્યાર પછી છે પાંચ પૂર્ણાંક બેના છેદમાં પાંચ, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, એમાં પ્લસ બે ઉમેરે એટલે સત્યાવીસ, તો સત્યાવીસના છેદમાં પાંચ. ત્યાર પછી છે દાખલા નંબર આઠ. અહીંયા આપણને કહ્યું છે કે ચાર પૂર્ણાંક ચારના છેદમાં ચાર એટલે કે ચોકે ચોકે સોળ ને ચાર વીસના છેદમાં ચાર, એક પૂર્ણાંક એકના છેદમાં એકવીસ, તો એકવીસ ગુણ્યા એક પ્લસ એક એટલે કે બાવીસના છેદમાં એકવીસ, ત્રણ પૂર્ણાંક દસના છેદમાં ત્રણ એટલે ત્રણ તેરી નવ, નવ ને દસ ઓગણીસ એટલે કે ઓગણીસના છેદમાં ત્રણ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, જોડકા જોડો કોઈ પણ એક જેના કુલ ત્રણ માર્ક્સ છે. ચાલો ત્રણના છેદમાં ચાર, હવે ત્રણને આપણે ત્રણ સાથે ગુણાકાર કરીએ તો અંશમાં નવ અને છેદમાં પણ ત્રણ સાથે કરીએ તો બાર, એટલે એને જોડીશું આપણે નવના છેદમાં બાર સાથે. બીજું છે બેના છેદમાં ત્રણ, તો અંશમાં બેનો ગુણાકાર બે સાથે કરીએ એટલે ચાર, છેદમાં ત્રણનો ગુણાકાર બે સાથે કરીએ એટલે છ, તો એને જોડીશું ચારના છેદમાં છ સાથે. સાતના છેદમાં પાંચ, તો અંશમાં સાતનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે એકવીસ અને છેદમાં પાંચનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે કે એકવીસના છેદમાં પંદર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું જોડકું, એકના છેદમાં પાંચ એને જોડીશું ત્રણના છેદમાં પાંચ સાથે, એકના છેદમાં સાતને જોડીશું બેના છેદમાં ચૌદ સાથે, બે વડે ગુણાકાર કર્યો. એકના છેદમાં નવને આપણે જોડીશું ચારના છેદમાં છત્રીસ સાથે, ચાર વડે ગુણાકાર કર્યો. ચાલો ત્યાર પછી છે બેના છેદમાં સાત, એમાં ત્રણ વડે ગુણાકાર કરીશું તો જવાબ આવશે વિકલ્પ સી છના છેદમાં એકવીસ. ત્રણના છેદમાં નવ એનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે નવના છેદમાં સત્યાવીસ. ત્યાર પછી છે ત્રીજું ચારના છેદમાં અગિયાર, એનો ગુણાકાર ત્રણ સાથે થશે એટલે જવાબ આવશે બારના છેદમાં તેત્રીસ. ત્યાર પછી આપણે જોઈએ ચોથું જોડકું, ત્રણના છેદમાં બે, તો એનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ તો જવાબ આવશે પંદરના છેદમાં દસ. પાંચના છેદમાં બે એનો ગુણાકાર પાંચ સાથે કરીએ એટલે જવાબ આવશે પચીસના છેદમાં દસ. સાતના છેદમાં બે એનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ તો જવાબ આવશે પાંત્રીસના છેદમાં દસ. ત્યાર પછી પાંચમું જોડકું બારના છેદમાં સોળ. ચાલો આપણે અહીંયા બારનો ભાંગાકાર ચાર સાથે કરવાનો છે તો ભાંગાકાર કરીશું એટલે જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. છવ્વીસના છેદમાં ઓગણચાળીસ છે તો એનો ભાંગાકાર આપણે તેર સાથે કરીશું એટલે જવાબ આવશે બેના છેદમાં ત્રણ. અને પિસ્તાલીસના છેદમાં ત્રીસ છે તો એનો ભાંગાકાર પંદર સાથે કરીશું એટલે જવાબ આવશે ત્રણના છેદમાં બે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ દરેકના ચોરસ સમઅપૂર્ણાંક બને તેમ યોગ્ય સંખ્યા લખો. જેમાં ત્રણના છેદમાં સાત એટલે કે ત્રણ દુ છ અને સાત દુ ચૌદ, તો જવાબ આવશે અહીંયા ચૌદ. બીજું આપણને આપ્યું છે ચાલીસના છેદમાં બત્રીસ. હવે ચાલીસનો ભાંગાકાર આપણે આઠ સાથે કરીએ તો પાંચ અને બત્રીસનો આઠ સાથે કરીએ તો ચાર. ત્રીજું છે પાંચના છેદમાં આઠ. હવે પાંચનો ગુણાકાર ત્રણ સાથે કરીએ તો પંદર, તો આઠનો ગુણાકાર ત્રણ સાથે કરીએ તો અહીંયા જવાબ આવશે ચોવીસ.
સત્યાવીસનો ભાગાકાર તમે જોશો તો ત્રણ સાથે કર્યો એટલે નવ, તો ચોવીસનો ભાગાકાર ત્રણ સાથે કરીએ તો આઠ. ત્યાર પછી પચાસનો ભાગાકાર દસ સાથે કર્યો એટલે પાંચ, તો ચાલીસનો ભાગાકાર ચાર દસ સાથે કરીએ એટલે ચાર. બેનો ગુણાકાર દસ સાથે એટલે વીસ, એકનો ગુણાકાર દસ સાથે એટલે જવાબ આવશે દસ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ સાતમું, અગિયારના છેદમાં તેત્રીસ, તો અગિયારનો ભાગાકાર અગિયાર સાથે એટલે એક, તેત્રીસનો ભાગાકાર અગિયાર સાથે એટલે ત્રણ. ત્યાર પછી પચીસના છેદમાં પાંત્રીસ બરાબર સાત, અહીંયા છેદમાં આપ્યા છે, અંશમાં કેટલા આવશે? તો પાંત્રીસ, પાંત્રીસનો ભાગાકાર આપણે પાંચ સાથે કરીએ તો સાત અને પચીસનો ભાગાકાર પાંચ સાથે કરીએ તો જવાબ આવશે પાંચ. ત્યાર પછી છે ખાલી જગ્યાના છેદમાં ત્રીસ બરાબર બારના છેદમાં પંદર, તો પંદર જે છે એનો ગુણાકાર બે સાથે કરીએ તો ત્રીસ ને બારનો ગુણાકાર બે સાથે કરીએ તો ચોવીસ. ત્યાર પછી છે દસમું, તેરના છેદમાં સત્તર બરાબર ખાલી જગ્યાના છેદમાં પંચ્યાસી, તો સત્તર પંચા પંચ્યાસી ને તેર પંચા પાસઠ, તો અહીંયા અંશમાં આવશે પાસઠ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત વડે દર્શાવો. ચાલો પહેલું આપ્યું છે પાંચના છેદમાં બે અને બીજું છે બેના છેદમાં પાંચ. હવે કઈ સંખ્યા મોટી છે અને કઈ સંખ્યા નાની છે એ જાણવા માટે થઈ અને આપણે બંનેના છેદ જે છે તેને સરખા કરવા પડશે. તો બે અને પાંચનો લસા આવશે દસ, એટલે આપણે પાંચના છેદમાં બેનો ગુણાકાર પાંચ સાથે કરીએ તો પાંચના છેદમાં બે ગુણ્યા અંશમાં છેદમાં પાંચ અને બેના છેદમાં પાંચનો ગુણાકાર બે સાથે કરીએ તો અહીંયા પચું પચું પચીસના છેદમાં દસ અને અહીંયા બે દુ ચારના છેદમાં દસ. તો જો બંનેના છેદ સરખા છે, અહીંયા અંશ પચીસ મોટા છે, તો જેના અંશ મોટા હોય, છેદ સરખા હોય ત્યારે જેના અંશ મોટા હોય તે સંખ્યા મોટી કહેવાય. તો પચીસના છેદમાં દસ મોટા છે એટલે આપણે અહીંયા જવાબ લખીશું ગ્રેટર ધેન. તો પચીસના છેદમાં દસ ગ્રેટર ધેન ચારના છેદમાં દસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજો દાખલો. અહીંયા આપણને કહ્યું છે કે એકના છેદમાં ત્રણ અને બેના છેદમાં છ, છેદ પહેલાં તો બંનેના સરખા કરવા પડશે તો લસા આવશે છ. તો એકના છેદમાં ત્રણનો ગુણાકાર આપણે અહીંયા બે સાથે કરીએ તો એક ગુણ્યા બે અને છેદમાં ત્રણ ગુણ્યા બે એટલે કે બેના છેદમાં છ. અહીંયા બેના છેદમાં છ છે એટલે એક સાથે ગુણાકાર તો બેના છેદમાં છ. તો બંને સંખ્યા સરખી છે તો આપણે અહીંયા નિશાની કરીશું બરાબરની. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, દસના છેદમાં પાંચ અને સાતના છેદમાં બે. હવે અહીંયા છેદમાં પાંચ છે, અહીંયા છેદમાં બે છે, તો અહીંયા પાંચ જે છે એનો ગુણાકાર આપણે બે સાથે કરીએ અંશમાં અને છેદમાં તો દસ ગુણ્યા બે અને પાંચ ગુણ્યા બે, અહીંયા સાત છે તો એનો પાંચ વડે કરીએ તો સાત ગુણ્યા પાંચ અને બે ગુણ્યા પાંચ. હવે દસ ગુણ્યા બે એટલે કે વીસ અને છેદમાં પાંચ ગુણ્યા બે એટલે કે દસ, સાત પંચા પાંત્રીસના છેદમાં દસ. તો તમે જોશો તો છેદ બંનેના સરખા છે, અંશમાં અહીંયા વીસ છે, અહીંયા પાંત્રીસ છે, તો પાંત્રીસ મોટા છે એટલે આપણે અહીંયા નિશાની મૂકીશું લેસ ધેનની, તો જવાબ આવશે આપણો લેસ ધેન. ત્યાર પછી ચોથો દાખલો, આઠના છેદમાં પાંચ અને સાતના છેદમાં પાંચ, તો છેદ બંનેના સરખા છે એટલે અંશમાં જે સંખ્યા મોટી હોય એ સંખ્યા મોટી કહેવાય, તો જવાબ આવશે આપણો અહીંયા લેસ ધેન.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું, એકના છેદમાં પંદર, પછી ખાલી જગ્યા અને દસના છેદમાં પચાસ. ચાલો, તો અહીંયા મીંડું મીંડું જે છે તે ઉડી જશે, એટલે કે એકના છેદમાં પાંચ. હવે છેદ સરખા કરવા માટે અહીંયા આપણે ત્રણ વડે ગુણવા પડશે. તો ત્રણના છેદમાં પંદર, અહીંયા એકના છેદમાં પંદર, છેદ સરખા છે તો અંશ જે મોટો હોય એ સંખ્યા મોટી કહેવાય. ચાલો, તો ત્રણના છેદમાં પંદર જે છે તે મોટા છે, તો અહીંયા જવાબ આવશે આપણો લેસ ધેન. ત્યાર પછી જોઈએ છઠ્ઠો દાખલો, અગિયારના છેદમાં ત્રણ અને અગિયારના છેદમાં બે. અહીંયા ત્રણ છે, અહીંયા બે છે, તો અહીંયા ક્રોસ ગુણાકાર થશે. અહીંયા બે વડે ગુણાકાર, અહીંયા ત્રણ વડે ગુણાકાર. તો અગિયાર દુ બાવીસના છેદમાં છ, અહીંયા અગિયાર ગુણ્યા ત્રણ એટલે કે તેત્રીસના છેદમાં છ. તો તેત્રીસના છેદમાં છ સંખ્યા છે તે મોટી છે, એ મોટી છે એટલે જવાબ આવશે આપણો અહીંયા લેસ ધેન. ચાલો, ત્યાર પછી દાખલા નંબર સાત, આઠના છેદમાં સાત અને નવના છેદમાં સાત, બંનેમાં છેદ સરખા છે, તો જે મોટી રકમ હોય તે, એટલે કે અંશમાં જે સંખ્યા મોટી હોય તે સંખ્યા મોટી કહેવાશે. તો નવના છેદમાં સાત મોટા થશે એટલે આપણે અહીંયા મૂકીશું લેસ ધેન. ત્યાર પછી આઠમો દાખલો, તેરના છેદમાં બે અને છવ્વીસના છેદમાં ચાર. છેદ સરખા કરવા માટે તેરના છેદમાં બેનો ગુણાકાર બે સાથે કરવો પડશે. તો અહીંયા તેર ગુણ્યા બે એટલે કે છવ્વીસ અને છેદમાં બે ગુણ્યા બે એટલે કે ચાર. તો છવ્વીસના છેદમાં ચાર અને અહીંયા છવ્વીસના છેદમાં ચાર, તો બંને બાજુ સરખી સંખ્યા આવી, તો આપણે અહીંયા નિશાની મૂકીશું બરાબરની. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર નવ, એકના છેદમાં સાત અને અહીંયા ત્રણના છેદમાં સાત, બંને જગ્યાએ છેદ સરખા છે તો અંશ મોટો છે અહીંયા ત્રણના છેદમાં સાત, તો આ રકમ મોટી કહેવાશે, તો આપણે અહીંયા નિશાની મૂકીશું લેસ ધેનની. દસમું, પંદરના છેદમાં બે અને બેના છેદમાં પંદર, તો ક્રોસ ગુણાકાર કરીશું. પંદરના છેદમાં બેનો ગુણાકાર પંદર સાથે અને બેના છેદમાં પંદરનો ગુણાકાર બે સાથે. પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ અને પંદર ગુણ્યા બે એટલે ત્રીસ. અહીંયા છે બે ગુણ્યા બે એટલે ચાર અને છેદમાં પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, તો બસો પચીસના છેદમાં ત્રીસ ગ્રેટર ધેન ચારના છેદમાં ત્રીસ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અગિયાર, બારના છેદમાં ત્રણ અને તે છત્રીસના છેદમાં નવ. ચાલો, તો અહીંયા બાર છેદમાં ત્રણ એટલે કે ચાર તેરી બાર, છેદ ઉડશે. અહીંયા ચાર નવા છત્રીસ એટલે અહીંયા છેદ ઉડશે, તો બંને બાજુ ચાર ચાર વધશે, તો બંને બાજુ ચાર ચાર વધ્યા તો સરખા થયા એટલે બરાબરની નિશાની. ત્રણના છેદમાં ત્રણ અને એકના છેદમાં બે, તો ત્રણના છેદમાં ત્રણનો ગુણાકાર બે સાથે કરવો પડશે અને એકના છેદમાં બેનો ગુણાકાર ત્રણ સાથે કરવો પડશે. તો ત્રણ દુ છ એટલે કે છના છેદમાં છ, અહીંયા ત્રણ એકા ત્રણના છેદમાં છ. તો અહીંયા તમે જોશો તો છના છેદમાં છ સંખ્યા જે છે તે મોટી છે અને એ સંખ્યા મોટી છે એટલે આપણે એ નિશાની મૂકીશું ગ્રેટર ધેનની. ત્યાર પછી આપણે આગળ જોઈએ તેરમો દાખલો, ચૌદના છેદમાં છ અને અહીંયા અગિયારના છેદમાં ત્રણ. ચાલો, તો અહીંયા તમે જોશો તો છ છે છેદમાં, અહીંયા ત્રણ છે, તો અહીંયા આપણે છેદ ઉડાડી દઈએ, સાત તેરી ચૌદ થઈ જશે. તો અહીંયા સાતના છેદમાં ત્રણ અને અગિયારના છેદમાં ત્રણ, તો તમે જોશો તો અહીંયા અંશમાં અગિયાર છે અને અહીંયા અંશમાં ત્રણ છે, છેદ તો સરખા છે, તો અંશ મોટો હોય તે સંખ્યા મોટી કહેવાય, એટલે અહીંયા જવાબ શું આવશે આપણે તો કે લેસ ધેન. ત્યાર પછી ચૌદમું, નવના છેદમાં બે અને બેના છેદમાં સાત, છેદ સરખા કરવા માટે નવના છેદમાં બેનો ગુણાકાર સાત સાથે અને બેના છેદમાં સાતનો ગુણાકાર બે સાથે, તો સાત નવા ત્રેસઠના છેદમાં ચૌદ અને અહીંયા ચારના છેદમાં ચૌદ, તો બંનેના છેદમાં તો ચૌદ જ છે પણ અંશમાં અહીંયા ત્રેસઠ છે, તો અંશમાં ત્રેસઠ છે એટલે એ સંખ્યા મોટી છે, તો આપણે અહીંયા નિશાની મૂકીશું ગ્રેટર ધેનની. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પંદર. એકના છેદમાં આઠ અને બેના છેદમાં પાંચ, બંનેના છેદ સરખા કરવા માટે એકના છેદમાં આઠનો ગુણાકાર પાંચ સાથે કરીએ તો પાંચના છેદમાં ચાલીસ, બેના છેદમાં પાંચનો ગુણાકાર આઠ સાથે કરીએ તો સોળના છેદમાં ચાલીસ. અહીંયા છેદ સરખા છે, સોળ મોટા છે, તો અહીંયા આપણે નિશાની શેની મૂકીશું? તો કે આ અહીંયા નિશાની આવશે લેસ ધેન, કારણ કે સોળના છેદમાં ચાલીસ મોટા છે. અહીંયા બંને જગ્યાએ છેદ સરખા છે એટલે અંશમાં પાંચ મોટા છે, તો અહીંયા નિશાની આવશે લેસ ધેનની. ત્યાર પછી દાખલા નંબર સત્તર. હવે અહીંયા એકના છેદમાં ચાર અને દસના છેદમાં ચાલીસ, તો મીંડું મીંડું ઉડી જશે, તો અહીંયા એકના છેદમાં ચાર, અહીંયા એકના છેદમાં ચાર, તો બંને સરખા થઈ ગયા એટલે બરાબરની નિશાની. અઢારમું, સાતના છેદમાં બે અને નવના છેદમાં પાંચ, છેદ સરખા કરવા માટે અહીંયા પાંચ વડે ગુણાકાર, અહીંયા બે વડે, તો અહીંયા પાંત્રીસના છેદમાં દસ, અહીંયા અઢારના છેદમાં દસ, તો પાંત્રીસના છેદમાં દસ મોટા છે એટલે નિશાની શેની થશે? તો અહીંયા નિશાની આપણે આવશે ગ્રેટર ધેનની. ચાલો, ત્યાર પછી દાખલા નંબર ઓગણીસ જોઈએ. ત્રણના છેદમાં આઠ, ચારના છેદમાં પાંચ, છેદ સરખા કરવા માટે ત્રણના છેદમાં આઠનો ગુણાકાર પાંચ સાથે, ચારના છેદમાં પાંચનો આઠ સાથે, એટલે અહીંયા થશે પંદરના છેદમાં ચાલીસ, અહીંયા બત્રીસના છેદમાં ચાલીસ, બત્રીસના છેદમાં ચાલીસ મોટા છે એટલે અહીંયા શેની નિશાની મૂકીશું? તો કે અહીં નિશાની આવશે લેસ ધેનની. ત્યાર પછી વીસમું, એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ, બંને સંખ્યા સરખી છે તો નિશાની આવશે અહીંયા બરાબરની. મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ છની હિન્દી અને ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એ તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આ જે પીડીએફ છે તે મેળવી લેજો. તમારી વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો જે નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા સરવાળાના દાખલો ગણો, કોઈ પણ એક. અહીંયા છે ત્રણના છેદમાં બે વત્તા પાંચના છેદમાં સાત. હવે સરવાળો આપણે ત્યારે જ કરી શકીએ કે જ્યારે બંનેના છેદ સરખા હોય. તો પહેલાં તો બંનેના છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે લસા લેવો પડશે, તો બે અને સાતનો લસા થશે ચૌદ, એટલે ત્રણના છેદમાં બેનો ગુણાકાર આપણે અહીંયા સાત સાથે કરવો પડશે અને પાંચના છેદમાં સાતનો ગુણાકાર બે સાથે કરવો પડશે. તો ત્રણ ગુણ્યા સાત એટલે એકવીસ અને છેદમાં બે ગુણ્યા સાત એટલે ચૌદ, તો એકવીસના છેદમાં ચૌદ પ્લસ પાંચ દુ દસના છેદમાં સાત દુ ચૌદ. ચાલો, તો હવે અહીંયા એકવીસ છેદ બંનેના સરખા છે એટલે અંશનો આપણે સરવાળો કરીએ તો એકવીસ પ્લસ દસ એટલે કે એકવીસ પ્લસ દસના છેદમાં ચૌદ એટલે કે એકત્રીસના છેદમાં ચૌદ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં આપણને કહ્યું છે કે ચારના છેદમાં નવ પ્લસ એકના છેદમાં પાંચ. તો અહીંયા નવ છે, અહીંયા પાંચ છે, છેદ સરખા કરવા માટે લસા લેવો પડશે, પિસ્તાલીસ આવશે. ચારના છેદમાં નવનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીશું તો ચાર ગુણ્યા પાંચના છેદમાં નવ ગુણ્યા પાંચ પ્લસ અહીંયા એકના છેદમાં પાંચનો ગુણાકાર નવ સાથે કરીએ એટલે કે એક ગુણ્યા નવના છેદમાં પાંચ ગુણ્યા નવ.
તો ચાર ગુણ્યા પાંચ એટલે કે વીસના છેદમાં પિસ્તાલીસ પ્લસ અહીંયા નવના છેદમાં પિસ્તાલીસ. પિસ્તાલીસ પિસ્તાલીસ છેદમાં સરખા છે એટલે અંશનો આપણે સરવાળો કરીએ તો વીસ વત્તા નવના છેદમાં પિસ્તાલીસ એટલે જવાબ આવશે ઓગણત્રીસના છેદમાં પિસ્તાલીસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. ચલો તો દાખલા નંબર ત્રણમાં આપણને અહીંયા આપ્યું છે કે ત્રણના છેદમાં દસ પ્લસ સાતના છેદમાં પંદર. તો અહીંયા લસા આપણો જે છે તે ત્રીસ આવશે. તો ત્રણના છેદમાં દસનો ગુણાકાર ત્રણ સાથે અને સાતના છેદમાં પંદરનો ગુણાકાર બે સાથે થશે. તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ છેદમાં દસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રીસ પ્લસ સાત ગુણ્યા બે એટલે કે ચૌદ અને છેદમાં પંદર ગુણ્યા બે એટલે કે ત્રીસ. તો નવ પ્લસ ચૌદના છેદમાં ત્રીસ એટલે કે ત્રેવીસના છેદમાં ત્રીસ. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે દાખલા નંબર ચાર. અહીંયા આપણને આપ્યું છે કે આઠના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં આઠ. તો અહીંયા ત્રણ અને આઠ જે છે એનો ગુણાકાર, સોરી અહીંયા જે લસા જે છે તે ચોવીસ થશે. તો આઠ અને આઠના છેદમાં ત્રણનો ગુણાકાર આઠ સાથે થશે અને અહીંયા એકના છેદમાં આઠનો ગુણાકાર જે છે તે આપણે ત્રણ સાથે કરવો પડશે. તો અહીંયા આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ, અહીંયા ત્રણ ગુણ્યા આઠ એટલે ચોવીસ. અહીંયા એક ગુણ્યા ત્રણ આપણને એક ગુણ્યા ત્રણ આપેલા છે, બરાબર? એટલે કે અહીંયા જે એકના છેદમાં આઠ છે ને તો એકના છેદમાં આઠનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરવો પડશે. તો એક ગુણ્યા ત્રણ, તો એક ગુણ્યા ત્રણ એટલે કે અહીંયા ત્રણ થશે અને આઠ તેરી ચોવીસ થશે અહીંયા. હવે અહીંયા ચોસઠ વત્તા આપણે ત્રણ કરવાના થશે. તો ચોસઠ વત્તા જો આપણે ત્રણ કરીશું, ચોસઠ પ્લસ ત્રણ તો પાસઠ, છાસઠ અને સડસઠ, એટલે કે અહીંયા સડસઠના છેદમાં ચોવીસ. તો આપણો જવાબ અહીંયા મિત્રો સડસઠના છેદમાં ચોવીસ આવશે. ખાસ યાદ રાખજો, અહીંયા થોડી ભૂલ થયેલી છે, પરંતુ જવાબ આપણો અહીંયા આવશે સડસઠના છેદમાં ચોવીસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, અગિયારના છેદમાં છ પ્લસ પાંચના છેદમાં બે. તો અહીંયા લસા આપણો છ આવશે એટલે અગિયારના છેદમાં છનો ગુણાકાર આપણે બે સાથે કરવો પડશે અને પાંચના છેદમાં બે જે છે એનો ગુણાકાર આપણે અહીંયા પાંચના છેદમાં બેનો ગુણાકાર આપણે અહીંયા ત્રણ સાથે કરવો પડશે. તો અહીંયા પણ મિત્રો ભૂલ છે, ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા પાંચનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે અને અહીંયા બેનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. તો અગિયાર ગુણ્યા બે એટલે કે અહીંયા બાવીસ અને છેદમાં છ ગુણ્યા બે એટલે કે બાર. અહીંયા પાંચનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરવાનો છે તો પાંચ તેરી પંદર થશે અને છેદમાં આપણે બેનો જે ગુણાકાર છે તે આપણે સોરી અહીંયા લસા, ઓકે આપણે લસા જે છે તે બાર લીધો છે, બાર લસા લીધો છે એટલે અગિયાર ગુણ્યા બેના છેદમાં છ ગુણ્યા બે પ્લસ અહીંયા પાંચ ગુણ્યા છના છેદમાં બે ગુણ્યા છ. ચાલો તો બાવીસના છેદમાં બાર પ્લસ ત્રીસના છેદમાં બાર એટલે જવાબ આવશે બાવીસ વત્તા ત્રીસના છેદમાં બાર એટલે કે બેતાલીસના છેદમાં બાર. અહીંયા આપણે છેદ ઉડાડી અને આ જે રકમ છે, દાખલો જે છે તે આગળ હજુ ગણી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ બ, બાદબાકી કરો કોઈ પણ એક જેના કુલ ત્રણ માર્ક છે. એકના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં સાત.
હવે અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું તો એકના છેદમાં ત્રણનો ગુણાકાર સાત સાથે કરીશું અને એકના છેદમાં સાતનો ગુણાકાર ત્રણ સાથે કરીશું. તો સાત ગુણ્યા સાત અને છેદમાં ત્રણ ગુણ્યા સાત એટલે એકવીસ, માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ અને છેદમાં એકવીસ. હવે સાતમાંથી ત્રણ જશે તો એકવીસ અને ત્રણમાંથી ચાર, સાતમાંથી ત્રણ જશે તો ચાર, એટલે કે ચારના છેદમાં એકવીસ. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી બીજું છના છેદમાં પાંચ ભાંગ માઇનસ ત્રણના છેદમાં સાત. તો છના છેદમાં પાંચનો ગુણાકાર સાત સાથે કરીશું અને ત્રણના છેદમાં સાતનો ગુણાકાર પાંચ સાથે કરીશું, ક્રોસ ગુણાકાર. તો છ સત્તા બેતાલીસના છેદમાં પાંત્રીસ માઇનસ પાંચ તેરી પંદરના છેદમાં પાંત્રીસ. છેદ બંનેના સરખા છે તો અંશની બાદબાકી, તો બેતાલીસમાંથી પંદર જશે તો પાંત્રીસ, એટલે જવાબ આવશે પચીસના છેદમાં પાંત્રીસ. દોસ્તો, ફરી મળીશું આપણે હિન્દી વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે પ્રશ્ન બેંકના. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંનેની લિંક આપણી આ ચેનલ ઉપર અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો.